10-10 વર્ષથી જે દીકરી, મારા ગામની બાજુમાં બનેલી ઘટના કહું છું, 10-10 વર્ષથી જે દીકરી પરણીને હારે વહી ગયેલી, દીકરી આવી ગડગડતી દોટ મેલીનો. દુનિયામાં પરિવાર બીજા ત્રીજા બોલે ન બોલે, એ પેલા તો 10-10 વર્ષથી હારે હતી દીકરી. કીધું બાપુ મારા ભાઈ જો જીવતો રહેતો હોય તો મારી બે કિડનીમાંથી એક કિડની હોય એને આપી દઉં, હું એક કિડની ઉપર જિંદગી ગાળી નાખીને મારા ભાઈને કિડની આપી દો. રક્ષાબંધનનો તહેવાર પણ નજીક આવે છે યાર. પેલી આઈથી સલાહ દઉં છું, મને ખબર પડે ને તમને નથી ખબર પડતી એવું કઈ છે જ નહીં, એવું કાંઈ નથી. પણ એટલું યાદ રાખજો, બધાને કહું છું કે રક્ષાબંધન આવે ને, તમે બિઝનેસમેન હોય, તમે મોટી નોકરી કરતા હોય, તમે જે કાંઈ હોય, તમારું સ્કેડ્યુલ જે હોય, પણ રક્ષાબંધન આવે તે દી એક દી બધાને પડતું મેલી દીજો યાર. તમારા હાથે કામ પડ્યા મેલી દીજો. શું કામ? કે તમારી બેન તમારા ઘર સુધી બે ડગલા આવશે, એને તમારી મિલકતમાંથી ભાગ નથી પાડવા, એને તમારી આગળથી કરોડોની સંપત્તિ નથી લેવી, તો એને ખાલી કંકુનો ચાંદલો કરી ચોખા લગાડી અને રાખડી બાંધીને એટલું કે મારા ભાઈ કરોડ દિવાળી તારા રાત તપે, ભગવાન તારું રૂવાડું ખાંડું મારી માતાજી ન થવા દે. આવો તહેવાર એટલે રક્ષાબંધનનો તહેવાર, એ બહુ ટૂંકા દિવસોમાં, આમ તો એકાદ મહિનાની કદાચ વાર હશે, આવે છે બાપુ. એટલે બધાને પેલા ડાયરામાં એ કરું છું કે તમારા હાથે કામ કરોડો ભલે કમાતા હો, અબજો ભલે કમાતા હો, તાળું મારી દીજો, બંધ કરી દીજો, એક દી તમારી બેન માટે કાઢજો કે આજ હવારથી હાંજ સુધી કાંઈ નથી કરવું, બેનની હારે બેહવું છે યાર, એના અંતરની વાત જાણવી છે, મારી બેનની આગળ બેના સુખ દુઃખની વાતો કરવી છે. આ કરો અને 12 મહિના સુધી પાછા પડો તો બોલવાનું બંધ કરી દો યાર. અને હવે જે મારે વાત કરવી છે, સાંભળજો, ભાઈ અને બેનનો પ્રેમ કેવો છે. પછી આગળ ઉપર મારે પ્રસંગો આપને કહેવા છે. ભાઈ અને બેનના પ્રેમની વાત આવી રક્ષાબંધન એટલે મને આ પ્રસંગ યાદ આવે. દુનિયામાં બેન જે સમર્પણ કરી શકે, દુનિયામાં દીકરી જે ત્યાગ કરી શકે, એ દુનિયામાં કોઈની ત્રેવડ નથી. દીકરી જેટલો ત્યાગ બાપુ આ દુનિયામાં કોઈ કરી શકે. એનો એક પ્રસંગ મને યાદ આવે, સત્ય ઘટના. આમાંથી કોઈ મને હવારે એમ કે પુરાવો જોતો તો પુરાવો આપી દઉં. કોઈ મારી વાત એવી લથડતી વાત નહીં હોય, પુરાવો દેવાની મારી તૈયારી છે. બેન શું કરી શકે ભાઈ માટે, એનો પ્રસંગ મને યાદ આવે. આયા ગામડા ગામનું ગામ છે અને એમાં એક પરિવાર છે ગામડા ગામના ગામમાં. ધીરે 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 બેન મોટી થઈ ગઈ, લગ્ન લેવાના. ટૂંકમાં આખી પ્રસંગની વાત કરું, પ્રસંગ તો મોટો છે, ટૂંકમાં યાદી આપું છું આપને. બેનના લગ્ન લેવાના, જાન આવી ગામના પાદરમાં, જાન પરણીને વહી ગઈ. દાદ બાપુ કહેતા, શું કહેતા? કાળજા કેરો કાટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, એ મમતા રૂવે જેમ વેણુમાં, ઓલી મમતા રૂવે આજ જેમ વેણુમાં જ વીરડો ફૂટી ગયો, આજ કાળજા કેરો કાટકો મારો. દુનિયામાં કોઈના બાપની ત્રેવડ ન હોય જેની આંખમાંથી આહુડું પડી શકે, દુનિયાની કોઈ સલ્તનત ધ્રુજાવી ન શકે, પણ આ દેશનો મરદ માણા પોતાની દીકરીને જ્યારે વળાવતો હોય ને તેથી ગામના ઝાપે ઉભો ઉભો રહ રહ આહુડે રોતો હોય છે. દુનિયા આ દેશનો બાપ જેને કહે કે દીકરીનો બાપ રહ રહ આહુડે રોતો હોય, આવો પ્રસંગ જો હોય તો દીકરીનો વાત સાંભળજો. પધારો ઉપેન્દ્રસિંહ, પધારો. એ જ મારે વાત આપને કરવી છે, વાત સાંભળજો તમે. એટલે મારો ડાયરો લેખે લાગે યાર. દીકરીને પરણાવી દીધી, જાન વહી ગઈ. 1 વરસ, 2 વરસ, 3 વરસ દીકરીને કંકુવાળા હાથ કરી અને દિવાલ આમ થાપા મારી દીધા. બાપુ સાતી હુંદીનો દીકરીઓ પરણીને જાય ને ઘૂમટો તાણતી. એટલે કોઈ કીધું દીકરીને, બેટા તારો ભાઈ ઊભો છે બાજુમાં, તારા કાકા ઊભા છે બાજુમાં, તારો બાપ તારી બાજુમાં છે, તારે આ શેડો ઓઢણાનો શું કામ તાણવો પડે? તારે લાજ કાઢવાની જરૂર નથી, તારો પરિવાર ઊભો છે. દિવાલની હારે આમ કંકુવાળા હાથના થાપા વાળી આ દેશની દીકરી જ્યારે નીકળી તેથી કહેવામાં આવ્યું, શું કામ આ ચૂંદડીનો છડો લઈ લે? તેથી આ દેશની દીકરી બોલી છે, શું કામ? મને ખબર છે મારા ભાઈ છે, મારા બાપુ છે, મારો પરિવાર છે, શું કામ આ ઓઢણીનો છેડો આડો કરું છું ખબર છે? એ કે ના, કે મારા ભાઈની કરોડોની સંપત્તિ ઉપર મારી આંખ નો આવે, એની સામે મારી નજર ન જાય, એટલે આ ચૂંદડીનો છેડો આડો ઢાંકીને જાઉં છું. પણ ખમા મારા વીરને એટલું કહીને બેન નીકળી ગઈ. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, હવે સાંભળજો વાતનો સાર. 10 વર્ષ વ્યા ગયા. રક્ષાબંધન આવે, બેન ઘરે આવે, ભાઈને રાખડી બાંધે. આમ થતા થતા 10 વર્ષ વ્યા ગયા. બેન પાછી રાખડી બાંધીને વળતી વળી ગઈ. થોડાક દિવસો હજી વીત્યા ત્યાં એને માઠા સમાચાર આવ્યા ભાઈ કે તારા ભાઈને મોટી બીમારી છે અને ડોક્ટરે એવું કીધું છે કે કિડની બદલાવાની છે. એકાદી કિડની મળી જાય, આ પુરાવા વાળી વાત કરું છું સાંભળજો, કિડની એકાદી મળી જાય તો તારો ભાઈ જીવતો રહી જાય. સાહેબ, જેને બાપની 1 રૂપિયાની સંપત્તિમાં કોઈ દી આંખની એક મટકું નથી માર્યું, જ્યાં સહી કરવાની હોય, જ્યાં ભાઈઓ ભાગ પડતા હોય ને દીકરીએ સહી કરી દીધી હોય, કરોડોની હોય તો ભલે 50 કરોડ હોય, 100 કરોડ હોય, અબજો રૂપિયાની મિલકત હોય તો દીકરી સહી કરી દે કે તમારે તમારું મુબારક છે, મને ભગવાન જેવો ધણી મારા ભાગ્યમાં હશે તો માતાજી ભગવાન આપે. આવું કહીને દીકરી નીકળી જાય. હવે સાંભળજો, 10-10 વર્ષ થઈ ગયા છે, દીકરી હારે વહી ગઈ. કાને સમાચાર આવ્યા કે તારા ભાઈને કિડની બદલાવાની છે અને જો કિડની બદલાવો, એક કિડની જો એને મળી જાય તો તારો ભાઈ જીવતો રહી જાય. પણ ત્યાં તો આંખમાંથી આહુડાની ધારું મંડી થવા. હા હા, મારો ભાઈ જીવતો નહીં રહેતો અને મારો ભાઈ ન રહે તો મારા બાપનો વંશ ન રહે. અને સાહેબ, 10-10 વર્ષથી જે દીકરી, મારા ગામની બાજુમાં બનેલી ઘટના કહું છું, 10-10 વર્ષથી જે દીકરી પરણીને હારે વહી ગયેલી, દીકરી આવી ગડગડતી દોટ મેલીનો. દુનિયામાં પરિવાર બીજા ત્રીજા બોલે ન બોલે, એ પેલા તો 10-10 વર્ષથી હારે હતી દીકરી. કીધું બાપુ, મારા ભાઈ જો જીવતો રહેતો હોય તો મારી બે કિડનીમાંથી એક કિડની હોય એને આપી દઉં, હું એક કિડની ઉપર જિંદગી ગાળી નાખીને મારા ભાઈને કિડની આપી દો. ટૂંકમાં વાત કરું, અમદાવાદની હોસ્પિટલમાં એડમિટ કરે ઉપેન્દ્રસિંહ, અને ભાઈને એક બાજુ હુવારે, એક બાજુ બેનને હુવારે. રક્ષાબંધન આવે છે એટલે હું તમને બધાને ટકોર કરું છું કે તમારા કરોડોના કામને ઠેબુ મારી અને તમારી બેન હારે 2 કલાક બેહજો સાહેબ, એને દુઃખની વાત પૂછજો. આ દીકરીમાં દુનિયામાં દીકરી જેવું કોઈ પાત્ર નથી. અને બે બાજુ હોસ્પિટલમાં દાખલ કર્યા અમદાવાદમાં. બેને પોતાની કિડની આપી ભાઈને અને ભાઈને કિડની દઈ દીધી કે હવે મારો ભાઈ જીવી જાય ને. ટૂંકમાં આપને વાત કરું, કેવી બેન હશે, કેવો ભાઈ હશે કે પોતાના ભાઈને જીવાડવા માટે 10-10 વર્ષથી જે દીકરી હારે હોય અને ખબર પડે કે મારા ભાઈને કિડનીની જરૂર છે તો હું એની બેન છું, અને હું એની બેન જો આમાં પાસી પાની કરું તો મારો બેનનો ધર્મ લાજે. જો બેન જો એના ધર્મને ન ચૂકતી હોય તો હું તમે આપણા ધર્મને ન ચૂકતા એટલું યાદ રાખજો. ભાઈને જરૂર પડે, પારકા ગામમાં પારકા પરદેશમાં ઠેહ વાગે તો મોઢામાંથી નામ એક જ નીકળે, ખમા મારા વીરને. આથી બેન જેવું બીજું પાત્ર દુનિયામાં ક્યાં મળે? આ બેન માટે મને સરસ મજાનું ગીત યાદ આવે છે. અને બહુ જાજુ તો વાતો મારે ઘણી કરવી છે, પણ ડીકે હારી જનેતા હોય ને તો હારા સંતાન થાય, અને હારી ધરતી હોય તો હારા છોડવા થાય. આ આજ સાંજે હું ડાયરામાં આવતો ને એ પેલા મેં મારી કલમે ગીત લખ્યું છે બેન માટેનું, કે રક્ષાબંધન આવે છે, ભાઈ અને બેનના પ્રેમનું ગીત છે. ભાઈ અને બેનના પ્રેમનું હેત કેવું હોય, અને બેનનું હેત છે ને એ દુનિયાથી નોખું છે. દુનિયામાં તમને ભાઈબંધ પ્રેમ કરે, દુનિયામાં પત્ની પ્રેમ કરે, દુનિયામાં કદાચ મા બાપ પ્રેમ કરે, પણ બેન પ્રેમ કરે એવો દુનિયામાં કોઈ પ્રેમ ન કરી શકે. બગસરા છે ને આજનું બગસરા, બગસરાની બજારમાં એક દીકરી ગરબો લઈને નીકળી નવરાત્રીમાં. એક બગલમાં પોતાનો 1.5 વર્ષનો ભાઈ તેડેલો, માથે ગરબો, અને બગસરાની બજારમાં નીકળી ગરબો લઈને. એટલે વેપારીએ કીધું, એ દીકરી, આ ગરબો મૂકી દે ઘરે, કા તારા ભાઈને ઘરે મૂકી દે. કેમ કે તારા ભાઈને તેડવા જાય તો માથા ઉપરથી ગરબો પડી જાય. તે દી આ દેશની દીકરી બોલી છે, આંખમાંથી આહુડાને ધારું મડી થવા. બગસરામાં વેપારીને એમ છું મારાથી કે વધારે કહેવાય ગયું, ઊભો થઈ ગયો. બેન દીકરી ખોટું લાગ્યું તને? કે ના ભાઈ, કાંઈ ખોટું ન લાગ્યું. કેમ કે તમે એમ કીધું ને કે તારા ભાઈને ઘરે મૂકીએ, એટલે મને આંખમાંથી આહુડા આવી ગયા. મારા મા બાપ તો નાનપણથી વયા ગયા છે. આ ભાઈને હું માં ગણું તોય ભલે અને બેન ગણું તોય ભલે, આ ભાઈનો બીજો કોઈ આધાર નથી, આને ક્યાં મૂકીને આવું? આવી જે દીકરીઓ હતી, અને એ દીકરીઓ જ્યારે પરણીને હારે જાય અને સાહેબ બબે કુળને જેને ઉજળા કર્યા છે, એના માટે મેં બે કડીઓ આજ રક્ષાબંધન આવે છે ત્યારે લખી. અને મારો પરમ મિત્ર ઉપેન્દ્રસિંહ ચાવડા, મને ગૌરવ થાય છે આ દીકરીની વાત આવી એટલે. 1, 2, આવા જબરજસ્ત સમૂહ લગ્ન એક નહીં 18 વર્ણ માટે કોઈ પણ ગરીબ મા બાપની દીકરી હોય તો એમ કે હું બેઠો છું, મૂંઝાતા નહીં. આવા એને સર્વજ્ઞાતિના સમૂહ લગ્ન કર્યા છે. એકવાર જોરદાર તાળીઓથી ઉપેન્દ્રસિંહને વધાવી લ્યો. ભાઈ ભાઈ, અને ઈ બેન માટે આજ મારું લખેલું ગીત મને યાદ આવે છે. કેવી છે બેન?